મોટા ભાગના વિસ્તારોની અંદર 2 ઇંચ આસપાસનો અને અમુક વિસ્તારમાં 2 થી 5 ઇંચ સુધીનો પણ વરસાદ પડે. નદીઓમાં ચોમાસાની જેમ પૂર આવી જાય આવી પરિસ્થિતિ થવાની છે. ત્યાં જ્યારે પણ વરસાદ પડતો હશે ત્યારે પવનની ઝડપ છે એ 35 થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાઈ શકે છે અને છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ પણ થઈ શકે છે. એટલે સૌરાષ્ટ્રના કાંઠેથી નજીકથી પસાર થાય આ 4 જિલ્લા છે ત્યાં એનો શિયર ઝોન અને આઉટર ક્લાઉડ છે એ ત્યાં ટચ થશે. ખેડૂતોને સૌથી વધારે નુકસાન થતું હોય, ખેડૂતોએ 4-4 મહિના સુધી તપસ્યા કરી અને જે અત્યારે ખેત ઉત્પાદન તૈયાર કર્યું છે, હવે ખેત ઉત્પાદન છે ખેતરેથી પોતાના ઘર સુધી લાવવાની જ વાર છે. એકદમ તૈયાર થઈ ગયેલું જે ખેત ઉત્પાદન છે એ ખેત ઉત્પાદન ઉપર હવે આ માવઠું થાય એટલે ખૂબ મોટી નુકસાની છે ખેડૂતોને જવાની છે, આવું હું માનું છું.
નમસ્કાર, હું નીલમ ખારેજા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. પરેશભાઈ, જે પ્રકારે દિવાળી બાદ માવઠાને લઈને જે સતત સમાચાર આવી રહ્યા હતા, આપણે પહેલા પણ વાત થઈ ચૂકી હતી માવઠાને લઈને, પરંતુ હવે ફરી એક વખત હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં માવઠું છે, આમ તો ચોમાસું પૂરું થયું છે, પણ હવે માવઠાનો વરસાદ છે તે કેવો રહેશે અને આગામી સમયમાં કઈ કઈ જગ્યાએ કઈ પ્રકારનો માહોલ છે, વરસાદી માહોલ છે, માવઠાનો માહોલ છે તે જોવા મળી શકે છે?
હવે આમ જોવા જઈએ તો ગુજરાતમાંથી નૈઋત્યના ચોમાસાની તો વિદાય થઈ ચૂકી છે, પણ દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. સ્વાભાવિક રીતે જ્યારે પણ મધ્ય ભારતના ભાગો હોય, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ વગેરે, આ તમામ વિસ્તારમાંથી જ્યારે પણ નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થાય પછી પવનની દિશા બદલે ને ઉત્તર પૂર્વના પવનો થાય, ઈશાન દિશાના પવનો ચાલુ થાય, એટલે જેને મોસમના વળતા પવનો કહેવામાં આવે છે. જે દક્ષિણ ભારતનું કર્ણાટક, આંધ્રપ્રદેશ હોય, તમિલનાડુ છે, કેરળ છે, આ તમામ વિસ્તારમાં હવે ઈશાનનું ચોમાસું ચાલતું હોય છે. એટલે અત્યારે દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે અને સ્વાભાવિક રીતે જ્યારે પણ ચોમાસું પૂર્ણ થાય ત્યાર પછી જે શિયાળાની શરૂઆત થતી હોય છે, એ જે 30 થી લઈને 40 દિવસનો વચ્ચેનો જે સમયગાળો છે આમાં મિક્સ ઋતુ જોવા મળતી હોય છે. એવી રીતે અત્યારે જોવા જઈએ તો રાત્રિનું તાપમાન છે, એટલે કે લઘુત્તમ તાપમાન છે એ નોર્મલ નજીક છે. રાત્રે થોડું ઘણું આપણે શિયાળા જેવો અનુભવ થાય છે અને દિવસે જે મહત્તમ તાપમાન ઊંચું છે એટલે દિવસે ઉનાળા જેવો અહેસાસ થાય છે. એટલે મિક્સ ઋતુ હોય. અત્યારે થોડુંક તાપમાન છે એ સ્વાભાવિક રીતે ઓક્ટોબર અને 15 નવેમ્બર સુધી ઊંચું રહેતું હોય છે. એટલે ઊંચા તાપમાનને કારણે ઘણી વખત દક્ષિણ ભારતની જે સિસ્ટમો છે એ ઉત્તર તરફ ખસીને ગુજરાત સુધી પહોંચતી હોય છે. જેમાં ખાસ અત્યારે અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની છે, જે સિસ્ટમ છે એ શરૂઆતમાં આમ તો કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશામાં બની હતી, એ પછી મજબૂત થઈ અને અત્યારે ખૂબ મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જે આવનારા 24 કલાકમાં વધુ મજબૂત થઈને ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ શકે છે. હવે આ સિસ્ટમ છે ગુજરાતના દરિયાકાંઠાથી ઘણી નજીક આવી ગઈ છે, જેને કારણે આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે. અને ઘણા સમયથી અમારું જે એક અનુમાન હતું, વેધર ટીવીના માધ્યમથી પણ અમે જે થોડા દિવસ પહેલા આગાહી કરી હતી કે 25 ઓક્ટોબરથી લઈને 30 ઓક્ટોબર વચ્ચેનું જે સેશન હશે, આ સમયગાળા દરમિયાન માવઠાના વરસાદની સંભાવનાઓ છે. એમાં આજે પહેલો દિવસ છે, આજે 25 ઓક્ટોબર છે. આજથી છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદની શરૂઆત થઈ છે. પણ રાજ્યની અંદર જિલ્લા વાઇઝ મારે આપને માહિતી આપવી છે, જેથી આપણા દર્શકોને તમામ વિસ્તારને ખ્યાલ આવે કે અમારા જિલ્લામાં કેવી અસર થવાની છે. હવે સૌપ્રથમ તો સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં થવાની છે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરવા જાય તો ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ, તાપી, આ તમામ જે વિસ્તારો છે એ તમામ વિસ્તારની અંદર 1-1.5 ઇંચ આઇસોલેટેડ વિસ્તારમાં 2 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે અને પવનની ઝડપ સાથે વરસાદ પડશે. એટલે દક્ષિણ ગુજરાતમાં આ જે વિસ્તારોના મેં આપને નામ જણાવ્યા ત્યાં જ્યારે પણ વરસાદ પડતો હશે ત્યારે પવનની ઝડપ છે એ 35 થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાઈ શકે છે અને છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ પણ થઈ શકે છે. ખાસ કરીને આ તમામ જિલ્લા છે દક્ષિણ ગુજરાતના, એમાં જરૂરી નથી કે સાર્વત્રિક બધા જ ગ્રામ્ય વિસ્તારમાં આવી જાય, પણ 50 થી 60% વિસ્તારમાં વરસાદ હશે. બીજા વિસ્તારમાં કદાચ વાદળછાયું વાતાવરણ રહે, અમુક વિસ્તારમાં ખુલ્લું રહે, પણ 50 થી 60% વિસ્તારની અંદર ત્યાં વરસાદ વરસી શકે છે. એવી જ રીતે સૌરાષ્ટ્રમાં જે વરસાદ પડવાનો છે, પણ સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જે તીવ્રતા જોવા મળશે એમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ 4 જિલ્લા એવા છે તેને અત્યારે રેડ એલર્ટમાં મૂકી શકાય છે, કેમ કે ત્યાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. મોટા ભાગના વિસ્તારોની અંદર 2 ઇંચ આસપાસનો અને અમુક વિસ્તારમાં 2 થી 5 ઇંચ સુધીનો પણ વરસાદ પડે. નદીઓમાં ચોમાસાની જેમ પૂર આવી જાય આવી પરિસ્થિતિ થવાની છે. કેમ કે એ સિસ્ટમ છે એ સિસ્ટમ સૌરાષ્ટ્રના કાંઠાની નજીકથી પસાર થવાની છે. એટલે સૌરાષ્ટ્રના કાંઠેથી નજીકથી પસાર થાય તો આ 4 જિલ્લા છે ત્યાં એનો શિયર ઝોન અને આઉટર ક્લાઉડ છે એ ત્યાં ટચ થશે, એની ઉપરથી પસાર થશે. એટલે આ 4 જિલ્લાની અંદર અતિભારે વરસાદ પણ વરસી શકે છે. એ સિવાયના બીજા પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તાર, ત્યાં મોટા ભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને છૂટા છવાયા અમુક વિસ્તારમાં હળવા સામાન્ય ઝાપટા જોવા મળશે. એટલે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા ઓછી હશે. એવી જ રીતે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદ જેવા વિસ્તારો છે ત્યાં પણ છૂટા છવાયા ઝાપટા જોવા મળશે, અતિ ભારે વરસાદ નહીં. એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની આખી આ પરિસ્થિતિ રહેવાની છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર એકંદરે ભારે માવઠું અને સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરની અંદર ભારે માવઠું, બીજા વિસ્તારોની અંદર ઝાપટા. એવી જ રીતે સૌથી ઓછી અસર જો કે જોવા મળશે રાજ્યની અંદર તો એ હશે કચ્છ જિલ્લો. કચ્છ જિલ્લાની અંદર એવરેજ જોવા જઈએ તો 1-2 સેન્ટરની અંદર કદાચ છાટછૂટ થાય કે ઝાપટા પડે એ અપવાદ રહેશે, બાકી કચ્છ જિલ્લામાં કોઈ ખાસ અસર આની નહીં જોવા મળે. એવી જ રીતે ઉત્તર ગુજરાતના જે વિસ્તાર છે, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, વાવ-થરાદ, પાટણ, મહેસાણા, આ જે તમામ જિલ્લા છે એ તમામ જિલ્લાની અંદર પણ વાદળછાયું વાતાવરણ અને છૂટાછવાયા સીમિત વિસ્તારની અંદર ઝાપટા નોંધાશે, એટલે ત્યાં પણ ઓછી અસર જોવા મળશે. એ પછીનો વિસ્તાર આવશે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, જેમાં મહીસાગર, છોટાઉદેપુર અને દાહોદ, ગોધરા.
આ જે જિલ્લાઓ છે એ જિલ્લાની અંદર લગભગ અડધાથી લઈને 1 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે, એટલે ત્યાં પણ થોડીક તીવ્રતા તો જોવા મળશે. એટલે ત્યાં પણ વરસાદનું એક આગાહી ચોક્કસથી રહેલી છે. એ પછી મધ્ય ગુજરાતના બીજા વિસ્તાર હશે, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, વિરમગામ અને સાણંદ, આ તમામ વિસ્તાર છે એમાં એવરેજ મોટા ભાગના વિસ્તારની અંદર છૂટાછવાયા ક્યાંક ઝાપટા પડશે. સાર્વત્રિક વરસાદ નહીં પણ છૂટાછવાયા 1-2 સેન્ટર કે 5 સેન્ટરમાં ઝાપટાઓ નોંધાશે. ખાસ કરીને ખંભાતથી અખાત લાગુ વિસ્તારના અમુક તાલુકાઓ છે, ધોળકા, ધંધુકા, તારાપુર હોય, ધર્મજ છે, જંબુસર, વાગરા જેવા વિસ્તારો છે, જે ખંભાતના અખાતને લાગુ આવેલા જે તાલુકાઓ છે ખંભાત સહિતના, એ તમામ તાલુકાઓની અંદર કદાચ અડધાથી લઈને 1.5 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે. એટલે આ એક મોટું માવઠું કહી શકાય. જોકે ભૂતકાળમાં પણ આવા માવઠા દિવાળી પછી ઘણી વખત થયેલા છે, એવું પણ નથી કે કઈ નવો રેકોર્ડ બનવાનો છે. પણ આવા માવઠા જયારે દિવાળી પછી થતા હોય છે ત્યારે ચોક્કસથી એટલું કહી શકાય કે ખેડૂતોને સૌથી વધારે નુકસાન થતું હોય. ખેડૂતોએ 4-4 મહિના સુધી તપસ્યા કરી અને જે અત્યારે ખેત ઉત્પાદન તૈયાર કર્યું છે, હવે ખેત ઉત્પાદન છે ખેતરેથી પોતાના ઘર સુધી લાવવાની જ વાર છે. એકદમ તૈયાર થઈ ગયેલું જે ખેત ઉત્પાદન છે એ ખેત ઉત્પાદન ઉપર હવે આ માવઠું થાય એટલે ખૂબ મોટી નુકસાની છે ખેડૂતોને જવાની છે, આવું હું માનું છું.
પરેશભાઈ, આ સમયગાળો ક્યાં સુધીનો રહેશે? આ માવઠાનો જે સમયગાળો છે એ કેટલા સમય સુધી રહી શકે છે? કેટલા પીરિયડ ઓફ ટાઈમ સુધી આપણને જોવા મળી શકે છે આગામી સમયમાં?
આમ તો આ આજે 25 ઓક્ટોબર છે, આજથી લઈને 2 નવેમ્બર સુધીની આગાહી છે, જેમાં 25 થી લઈને 30 તારીખ સુધીનો સમય હશે, એમાં તીવ્રતા વધારે જોવા મળશે ને વિસ્તારો વધારે હશે. પછી 31 ઓક્ટોબર, 1 નવેમ્બર અને 2 નવેમ્બર એ પાછળના જે 3 દિવસ હશે એ 3 દિવસ સામાન્ય અસરને એકદમ છૂટાછવાયા જગ્યાએ ઝાપટા નોંધાશે. એટલે જોવા જઈએ તો શરૂઆતના 5 દિવસ તીવ્રતા વધારે અને પાછળના 3 દિવસ સામાન્ય છૂટાછવાયા વિસ્તારમાં તીવ્રતા, એમ ટોટલ 8 દિવસ સુધી આપણા રાજ્યની અંદર આ અસર રહેવાની છે. અને એકાદ અઠવાડિયું જેવું દિવાળી પછી પણ જો આ માહોલ ચાલે, માવઠા થાય, તો એ આપણા માટે ખૂબ ભયંકર માવઠું કહેવાય, ખૂબ મોટી નુકસાનીનું આ માવઠું આપણે ગણી રહ્યા છીએ આને.
પરેશભાઈ, એક બીજી વાત એ પણ છે કે છેલ્લા કેટલાય સમયથી આપણે જોઈએ છે કે માવઠાનું પ્રમાણ આ પ્રમાણે વધી રહ્યું છે. જે ચોમાસાનો પીરિયડ ખતમ થયા બાદ પણ માવઠું છે તે જોવા મળતું હોય છે અને માત્ર પૂરું થયા બાદ નહીં પણ શરૂઆતમાં પણ જોવા મળતું હોય છે. એ પ્રકારના પણ આપણે સમાચારો આપણે છેલ્લા 2-3 વર્ષમાં જોતા આવ્યા છીએ. તો તેની પાછળના કારણ શું હોઈ શકે છે અને તેને નિવારણ લાવવા માટે શું કરી શકાય?
આમ તો આ એક નોર્મલ પ્રક્રિયા છે, કુદરતી વસ્તુ છે, આનું નિવારણ તો તમારા મારા કે અન્ય કોઈના પણ હાથમાં નથી. હા, એક ચોક્કસથી છે કે આપણું જે પર્યાવરણ આખું જે બદલાઈ રહ્યું છે, જેમાં ખાસ કરીને વૃક્ષોની સંખ્યા ઘટી રહી છે. આ વૃક્ષોની સંખ્યા ઘટી રહી છે એ ચિંતાનો વિષય છે. પ્રતિ વ્યક્તિ એવરેજ જ્યાં પોતાનું જીવન ચક્ર પૂર્ણ કરે ત્યાં સુધીમાં મોટા તોતિંગ 4 વૃક્ષો વાપરે છે. જેમ કે ટેબલ ખુરશી બનાવવા, અન્ય ફર્નિચર બનાવવું, બેડ બનાવવો, ઘરનું ફર્નિચર હોય, ઓફિસનું ફર્નિચર હોય વગેરે જગ્યાએ તમામ જગ્યાએ માણસ લાકડું વાપરે છે. માણસનું મૃત્યુ થાય તો અગ્નિ સંસ્કારમાં લાકડું વાપરે છે. એટલે એક વ્યક્તિ પોતાનું જીવન પૂર્ણ કરે ત્યાં સુધીમાં 4 વૃક્ષ વાપરે છે. અત્યારે ગુજરાતની વસ્તી છે 7 કરોડની, એટલે એવરેજ અત્યારે જેટલા જીવિત માણસો ગુજરાતમાં છે એ તમામ ક્યારેય ને ક્યારેય તો મૃત્યુ પામવાના છે. અત્યારની જે જનરેશન મૃત્યુ પામશે ત્યાં સુધીમાં 28 કરોડ વૃક્ષો છે એ કપાઈ જશે. તો આપણે આવનારા સમયમાં 28 કરોડ વૃક્ષ વાવીને ઉછેરીએ એવી કોઈ યોજના નથી કે એવું કોઈ આપણી પાસે પ્લાનિંગ નથી, એવું કોઈ વિઝન નથી. એટલે આવનારા સમયમાં હજુ પણ વૃક્ષોની સંખ્યા ઘટવાની છે અને ઘટતા જતા વૃક્ષોની સંખ્યા છે એ પર્યાવરણને અનબેલેન્સ કરી રહી છે. એટલે વારંવાર આપણે ક્યારેક ઉનાળા દરમિયાન અતિ તીવ્ર ગરમી પડી જવી છે, શિયાળામાં ઠંડી પડે અથવા તો બિલકુલ ન પડે, ચોમાસામાં વરસાદ પડે તો અતિવૃષ્ટિ થઈ જાય, ક્યારેક નથી થતું. આવું થોડુંક જે બેલેન્સ વિખાણું છે એની પાછળ વૃક્ષો પણ જવાબદાર છે અને અમુક વસ્તુ છે એ કુદરતી પણ છે. હા, એક ચોક્કસથી છે કે વૃક્ષો પૂરતી સંખ્યામાં હશે તો જરૂરી નથી કે માવઠું થશે જ નહીં. કેમ કે અત્યારે જે આ માવઠું આવી રહ્યું છે એ માવઠું છે એ પર્યાવરણની અનબેલેન્સતાને કારણે નથી. આ ઈશાનનું ચોમાસું દક્ષિણ ભારતમાં ચાલી રહ્યું છે. એટલે ભૂતકાળમાં પણ અને વર્ષો પહેલા પણ જે જૂના રેકોર્ડ એવું બોલે છે કે ઘણી વખત એવું બને કે ઈશાનના ચોમાસાના અમુક જે સિસ્ટમો છે એ ગુજરાત સુધીના જે શિયર ઝોન અને આઉટર ક્લાઉડ છે એ પહોંચી જતા હોય અને માવઠું થતું હોય. એટલે ભૂતકાળમાં પણ ઘણી વખત થયું છે અને અત્યારે પણ આ જ રીતે થવાનું છે. હા, એક ચોક્કસ છે કે અત્યારના વરસાદ છે એ ખેતી પાકોને ખૂબ મોટું નુકસાન કરે. ખેડૂતોની જે 4-4 મહિનાની જે મહેનત હોય છે, આ મહેનત ઉપર ચોક્કસથી પાણી ફરી વળે છે અને અનેક પ્રકારનું નુકસાન ચોક્કસથી જોવા મળતું હોય. પણ ભૂતકાળમાં પણ આ માવઠા થયા છે અને અત્યારે પણ હવે આ માવઠું છે એ આ સિઝનની અંદર થવાનું છે.
બિલકુલ, પરેશભાઈ અમારી સાથે જોડાયા, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર પરેશભાઈ. પરેશભાઈ સમગ્ર માહિતી આપી છે. આપના શું વિચારો છે, આપના કોઈ પ્રશ્નો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.